હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો મસ્ત મસ્ત સવાર થઈ ગયું છે અને આપણે બધું કામ બી થઈ ગયું છે. અને હવે આજે થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે કાલે પ્રસંગમાં હતા એટલે. તો અત્યારે હું જઈ રહી છું મંદિરે અને આજે તમને ઘનશ્યામ મહારાજના કયા વાઘા પહેરેલા છે એના દર્શન કરાવીશ, તો જોડાયેલા રહેજો આખા વિડીયોમાં. અને જો પહેલો જ હજી વીડિયો મારો જોતા હો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી તમને સરસ સરસ મજાના વીડિયો જોવા મળે, મારો અવાજ સાંભળવા મળે. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ મંદિરે ઘનશ્યામ મહારાજના દર્શન કરવા. એ પણ હેતાળા ઘનશ્યામ મહારાજ. કેવા હેતાળા, જેને જોઈને આપણને હેત થાય, એનું હેત આપણા ઉપર વરસે એવા હેતાળા ઘનશ્યામ મહારાજ છે અમારા. તો ચાલો આજે એને કેવા વાઘા પહેર્યા છે ને એ તમને વિડીયોમાં બતાવીશ, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને પછી કમેન્ટ કરજો. ભગવાન તમને ગમે, ભગવાનના વાઘા તમને ગમે તો કાંઈક કમેન્ટ કરજો મારા વાલા, ભગવાનના અર્થે કરજો, મારે અર્થે ન કરો તો કાંઈ નહીં. તો ચાલો આજે તમે આખો વીડિયો જોજો, મસ્ત મસ્ત બહુ સરસ હશે. દરરોજ મસ્ત મસ્ત ભગવાનના વાઘા હોય છે અને આજે તમારા ભાગ્યમાં કેવા દર્શન લખેલા છે એ હું તમને મંદિરે જાઉં પછી ખબર પડે, કારણ કે હું પણ હજી મંદિરે આજે મોડી પહોંચી છું, નથી પહોંચી, નહીં તો સવારમાં વહી ગયો, એટલે મને બી ખબર નથી કે ભગવાને કેવા વાઘા પહેર્યા છે. એટલે આપણે બંને, તમે જોવાવાળાને હું, બંને માટે સરપ્રાઈઝ છે કે આજે ભગવાનને કેવા વાઘા પહેરાય છે. ચાલો તો જોઈએ જોઈએ કેવા વાઘા પહેર્યા છે ભગવાને. અને ભાવથી દર્શન કરજો આ વિડીયામાં, એટલે તમારા મનને શાંતિ મળે અને તમારા મનની ઈચ્છાઓ પૂરી થાય. બરોબર છે સર? ચાલો તો ઓલરેડી આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ અને મંદિરનું વાતાવરણ કેવું હોય જો, આ મંદિરનું વાતાવરણ છે. આ મંદિરની અંદર નીચેનું પાર્કિંગનો ભાગ છે. તમે જોવો કે આ પાર્કિંગનો ભાગ કેવો સરસ ડેકોરેટ કર્યો છે. એની ટાઈમ આમાં બે દિવસે ને બે દિવસે પાણી પવાય છે. જુઓ ત્યાંથી જતાં ઉપર જુઓ વેલ છે અને બહુ સરસ મજાના જે ન જોયા હોય એવા ફૂલ ઝાડ એવી વનસ્પતિ છે અહીંયા. અને જો તમને બહુ સરસ રીતે જો આખું મંદિર કેટલું મોટું મંદિર છે, પણ કેટલી શાંતિ છે અને સ્વચ્છતા છે. જો હું જાવ જ છું મંદિરમાં અને આજે હું તમને દર્શન કરાવીશ. જો જોતા જ રહો તમે આ મંદિરનું દ્રશ્ય જુઓ, કેટલું મસ્ત દ્રશ્ય છે, કેટલા મસ્ત ફૂલ ઝાડ ને બધું છે. જો મંદિરના પગથિયે પગથિયે સરસ મજાના ફૂલ ઝાડ, સરસ મજાના શોભાની વેલો, બધું જ તમને જોવા મળશે. ચાલો તો ઓલરેડી આપણે મંદિરે આવી ગયા છીએ અને મંદિરે દરેક પ્રકારના દર્શનની ચિત્રની છબી તમને જોવા મળશે. જો આ અમારા હેતાળા ઘનશ્યામ મહારાજ છે. જો ભગવાને જે જે લીલા કરી છે એ બધી જ લીલાના દર્શન આજે હું તમને આમાં કરાવીશ. જો અને મંદિરમાં આજે મારે મોડું થઈ ગયું છે એટલે અત્યારે મંદિરમાં કોઈ છે નહીં, બધા દર્શન કરી કરીને જતા રહ્યા છે અને મારે થોડુંક મોડું થઈ ગયું એટલે મને એમ થયું કે ચાલો આજે હું તમને ભગવાનના દર્શન કરાવું અને સરસ મજાના વાઘા કેવા પહેર્યા છે ભગવાને એ પણ આજે બતાવીશ. તો જો કેટલા સરસ સરસ ચરિત્રોની છબી છે, જે જોઈ અને આપણને એ ચરિત્ર બુકમાં વાંચ્યા હોય તો તરત આપણને એ છબીમાંથી દર્શન થાય અને આપણને એમ થાય કે ખરેખર આવી બધી સરસ મજાની લીલા કરી હશે ભગવાને, આપણે હોત તો એ સમયમાં કેવી મજા આવત, ખરેખર થાય ને એવું. જો કેવા સરસ મજાના રાસની છે. જો એકો એક શાકોત્સવનું છે, એવા કેટલા ને કેટલાય. જો કેટલા મસ્ત મસ્ત રસિયો રાસ રમે અને આ બધા લીલા ચરિત્ર તમે જુઓ ને તો તમને એમ થઈ જાય કે વાહ, ખરેખર આ મહિલા મંદિર છે ને એ બહુ સરસ છે હો તમારું, તમે એમ કહી દેશો. આ બધું જુઓ ને, આ ટીંબાડી મહિલા મંદિરમાં જો આટલું સરસ મજાનું ભગવાનની ભક્તિ અને આવા સરસ જો આ મહાપૂજા માટેનું છે, આ અખંડ જ્યોત છે, અખંડ જે અખંડ દીવો બળે છે અહીંયા. અને અમે લોકો બધા હરિભક્ત બહેનો છે એ દિવલ માટે ઘી લઈ આવીએ છીએ અને ભગવાનના અર્થે જે કાંઈ જ્યોતમાં વપરાય અને ભગવાન આપણા જીવનમાં જેમ આ દીવાનો પ્રકાશ હોય એમ આપણા જીવનમાં પણ ભગવાન પ્રકાશ પાથરે એવા એવા મનોકામનાથી એમ. અને આજે તો ખરેખર મારે બહુ મોડું થઈ ગયું છે ને આ અમારા હનુમાન દાદા છે.
આ જે જગ્યા તમે જુઓ છો, અહીંયા રોજ સાંખ્યોગી માતાઓ કથા વાર્તા, સવારમાં સાડા સાતે આરતી પૂરી થાય, નિત્યનિયમ પૂરું થાય પછી રોજ અહીંયા બેસીને કથા સંભળાવે છે અને હરિભક્ત બહેનો બધા કથા સાંભળે છે. રોજ અડધી કલાકની કથા હોય છે. વચનામૃત ને એવા ગ્રંથોની એક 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 પારાયણ થાય છે અહીંયા રોજે. અને જો ભગવાને આજે કેવા વાઘા પહેર્યા છે એ તમે રાહ જુઓ છો, પણ જો આ અમારા ગણપતિ બાપા છે, જો તો એ પણ દર્શન કરાવી દઉં તમને. ચાલો, મેં બી નથી કર્યા, સીધા તમને દર્શન કરાવું પહેલાં. ચાલો, તો આજે હું તમને મારા હેતાળા ઘનશ્યામ મહારાજના દર્શન કરાવીશ. જોવો, અદ્ભુત દર્શન છે. જો શેના વાઘા કર્યા છે તો કેસુડાના ફૂલના. જો આખા કેસુડાના ફૂલ અમે કાલે આવ્યા હતા કે આ બધા એક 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 કલી નોખી કરી, સરસ ખીલેલા ફૂલ નોખા કર્યા અને પછી આ બનાવવું છે ને એ બહુ અઘરું છે આપણા માટે. ખાલી આ ભગવાનના વાઘા અને ખાલી દર્શન જ છે, પણ જ્યારે આ બનાવીએ ને ત્યારે ખબર પડે કે કેવડી મહેનત થાય છે આ વાઘા બનાવવામાં. આ જે લોકો ઉતારીને લઈ આવ્યા હશે એને એટલી મહેનત થઈ હશે, પછી એને જુદા કરી અને સરસ મજાની કળીઓ નોખી પાડી હશે, એને એટલી મહેનત થઈ છે. ત્યારે અમારા હેતાળા ઘનશ્યામ મહારાજને આવા સરસ મજાના વાઘા પહેરાવ્યા છે કેસુડાના. જોવો, કારણ કે હમણાં ધૂળેટી આવશે એટલે કહેવાય ને કે હોળી રમવાને હરી આવજો, વાસુદેવ વેલેરા પધારજો. તો એના માટે અમે અગાઉથી સરસ મજાના કેસુડાના વાઘા બનાવીને અમારા હેતાળા ઘનશ્યામ મહારાજ કેવા તો કે હેતાળા ઘનશ્યામ મહારાજ. આ ઘનશ્યામ મહારાજ કેવા છે? તો આ અમારા હેતાળા ઘનશ્યામ મહારાજ છે કે જેના દર્શન કરીને અમારો આખો દિવસ સરસ જાય છે અને અમારા બધા મનના મનોરથો પૂરા કરનાર જે કોઈ હોય ને તો આ અમારા ઘનશ્યામ મહારાજ છે. જ્યારથી ઘનશ્યામ મહારાજ આવ્યા છે ને ત્યારથી અમારે તો રોજે રોજ આનંદ આનંદ ને આનંદ જ છે. તો વાલા હરિભક્તો, મારા યુટ્યુબ મિત્રો, જોવો તમને આજે બહુ સરસ મજાના કેસુડાના વાઘાના દર્શન ભગવાનના પહેરેલા કરાવ્યા. તો વિડીયોમાં જરૂર કમેન્ટ કરજો, જોતા રહેજો આવા સરસ મજાના વ્લોગ્સ. તો સારું, ચાલો અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.